ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા શરૂ થવા જઈ રહી છે. આખું વર્ષ જે વિદ્યાર્થીઓએ મહેનત કરી છે તેના લેખાજોખા છે તે આજે નક્કી થશે. ત્યારે ધોરણ આજે સુરતમાં પાંચસો ઓગણત્રીસ કેન્દ્રો પરથી એક પોઈન્ટ સાઠ લાખ વિદ્યાર્થીઓ છે તેઓ પરીક્ષા આપશે અને ધોરણ દસમાં એકાણું હજાર ચારસો છેતાળીસ જેટલા વિદ્યાર્થીઓ છે તેઓ પરીક્ષા આપશે. અને ખાસ કરીને આજે જે છે તે ભાષાનું પેપર છે, એટલે કહી શકાય કે આજે ઇંગ્લિશનું પેપર છે, તો વિદ્યાર્થીઓની કેવી તૈયારી છે તે જાણીશું. જે બેટા, આજે કઈ રીતની તૈયારી છે?
બહુ સારી રીતની તૈયારી છે.
આખું વરસ મહેનત કરી હતી કે એન્ડ મોમેન્ટ પર જ કરી છે?
ના ના, આખું વરસ મહેનત કરી છે.
તો પહેલું પેપર છે તો નર્વસ છે કે પછી કોન્ફિડન્ટ છે?
કોન્ફિડન્ટ છે, થોડીક નર્વસ બી છું, પણ કરી શકીશ, કોન્ફિડન્ટ છે.
વિદ્યાર્થીઓ છે તેઓ તમે જોઈ શકો છો એક બાદ એક છે શાળામાં આવી રહ્યા છે અને ખાસ કરીને તેઓને કંકુ તિલક કરીને અને કોલ્ડ ડ્રિંક્સ આપીને તેઓનું સ્વાગત ખાસ કરીને કરવામાં આવી રહ્યું છે. વિદ્યાર્થી એક આવી રહ્યો છે, તેની સાથે વાત કરશું. જી, આજે કઈ રીતની તૈયારી છે બેટા?
બહુ સારી તૈયારી છે ને બધા હવે ફોડીને આવશો એક્ઝામમાં.
અને કેટલો વખતથી તું મહેનત કરે છે? આખું વરસ મહેનત કરી હતી?
આખું આખું વરસ કરી છે.
કઈ સ્કૂલનો વિદ્યાર્થી છે?
Saint Marks Higher Secondary.
Okay, અને શું આશા રાખી રહ્યો છે, કેવી?
Seventy five plus આવશે.
Seventy five plus. જી બિલકુલ, તો વિદ્યાર્થીઓમાં ખાસો એવો ઉત્સાહ તમે જોઈ શકો છો અને આજે પહેલું પેપર છે તો એક તરફ થોડી નર્વસનેસ પણ હોય ને સાથે ઉત્સાહ પણ તેઓમાં જોવા મળી રહ્યો.